અહીંયા એકઠા થયા છીએ ખેડૂત મહાપંચાયતમાં, અને ખેડૂતના દીકરા તરીકે, ગુજરાતના દીકરા તરીકે, ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઊભો થયો છું. હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઊભો થયો છું. ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ 30 વર્ષ પૂરા થવા આવ્યા ગુજરાતમાં ભાજપની સરકાર છે. એને આ 30 વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને, ભાજપ પાર્ટીને, ભાજપની સરકારને. પણ સહેજ પાછું વળીને બધાય વિચારે કે આ 30 વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા? બધા લોકો પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે 30 વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે? તમારા પોતપોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી 20 વર્ષ પહેલા શું કરતો હતો, એની પાસે શું હતું અને આજે એની પાસે શું છે ને એના છોકરાઓ શું કરે છે? ખાલી આત્મા જગાડીને જોશો તો ખ્યાલ આવી જશે કે વિકાસ થયો છે, પણ ભાજપના નેતાઓનો જનતા ખાડે ગઈ છે. તમારા ગામમાં, તાલુકામાં, વિસ્તારમાં ગમે ત્યાં જોશો તો રૂપિયાવાળા માણસો હશે એ બધા ભાજપવાળા હશે અને જે ગરીબ હશે એનું કોઈ હાલચાલ પૂછવા વાળું નહીં હોય. દોસ્તો, ગુજરાતમાં આજ નવા વિકલ્પની ખૂબ જરૂર ઊભી થઈ છે, નવા નેતૃત્વની જરૂર ઊભી થઈ છે, નવા વિચારની જરૂર ઊભી થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીએ બીડું ઝડપ્યું છે કે ગુજરાતને નેતૃત્વ આપવું છે, ગુજરાતને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈતરભાઈ જેવા યુવાનોએ, યુવરાજસિંહ જેવા યુવાનોએ, રાજુભાઈ કરપડા જેવા યુવાનોએ, પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ, ઈસુદાનભાઈ જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય, પણ ગુજરાતની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે, સત્તા પરિવર્તન કરી અને છેવાડાની જનતાને લાભ અપાવવો છે.